નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
વધુ મહત્વની વાત કરીએ કે વીસમો હપ્તો ક્યારે આવશે? તમે પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો તમે તમારા ખાતામાં વીસમો હપ્તો ક્યારે આવી શકે છે તે જાણવાનું મહત્વપૂર્ણ છે. ભારત સરકારની આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે ત્રણ હપ્તા આપવામાં આવે છે. આ રકમ ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા ખેડૂતોના બેંક ખાતા સીધી મોકલવામાં આવે છે. આ યોજનાના હેઠળ અત્યાર સુધીમાં ઓગણીસ હપ્તા આપવામાં આવ્યા છે અને છેલ્લો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી અને બે હજાર પચીસના રોજ આપવામાં આવ્યો હતો. તે અગાઉ અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આપવામાં આવ્યો હતો. આ બે હપ્તા વચ્ચે લગભગ ચાર મહિનાનું અંતર હતું. આ આધારે એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે વીસમો હપ્તો જૂન બે હજાર પચીસમાં બહાર પાડવામાં આવી શકે છે. જો કે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેર કરવામાં આવી નથી. પીએમ કિસાન સન્માન નિધિનો યોજનાનો વીસમો હપ્તો ફક્ત તે ખેડૂતને જ આપવામાં આવે છે કે જેમણે કેવાયસી, જમીન રેકોર્ડ ચકાસણી, આધાર કાર્ડ બેંક એકાઉન્ટ સાથે લિંક, આ સિવાય ફાર્મર રજિસ્ટ્રેશન કરાયેલું હશે. તે એક ખેડૂતોને ખાતામાં ઓગણીસમો હપ્તો જમા નથી થતો, તે એક સાથે બે હપ્તા આપવામાં આવશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે એલપીજી સિલિન્ડરમાં મોટો ઝટકો. એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. સરકારે ચૌદ કિલોના ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં પચાસ રૂપિયાનો વધારો કર્યો છે. આ પછી ઉજ્જવલા યોજના હેઠળ ઉપલબ્ધ એલપીજી સિલિન્ડરની કિંમતમાં પાંચસો ત્રણ રૂપિયા વધીને પાંચસો ત્રેપન રૂપિયા અને ઉજ્જવલા યોજનાના સિવાયના એલપીજી સિલિન્ડરની કિંમતમાં આઠસો ત્રણ રૂપિયા વધીને આઠસો ત્રેપન રૂપિયા થઈ ચૂક્યા છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોની આવક વધારવા નવી યોજનાઓ. સરકાર ખેડૂતોની આવક વધારવા માટે ખાસ પડેલ રકમ કામ કરી રહ્યા છે. સરકાર એવા મોડલ પર કામ કરી રહ્યું છે કે જેનાથી ખેડૂતોને તેમનો પાક સીધા ગ્રાહકોને વેચી શકે, જેનાથી વચેટિયાઓની ભૂમિકા ઓછી થઈ શકે. કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આ જાણકારી આપી છે કે પીટીઆઈ સમાચાર અનુસાર તેમણે ગયા રવિવારે પૂસામાં લગભગ ચારસો ખેડૂતો સાથે વાત કરવામાં આવી હતી. કેન્દ્રીય મંત્રીએ એક સત્તાવાર નિવેદનમાં કહ્યું છે કે ફાર્મર ટુ કન્ઝ્યુમર મોડલ ખેડૂતોને મહત્તમ નફો આપવામાં આવશે.
સૌથી અગત્યની વાત કરીએ કે નાના વેપારીઓ યુપીઆઈ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અધ્યક્ષના કેન્દ્રીય મંત્રીમંડળે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ ને પચીસ માટે વ્યક્તિથી વેપારી પી ટુ એમથી ઓછા મૂલ્યનું ભીમ યુપીઆઈ વ્યવહારને પ્રોત્સાહન આપવા માટે પ્રોત્સાહન યોજનાની મંજૂરી આપી છે. છે આ સરકારી યોજનાઓ હેઠળ યુપીઆઈ દ્વારા ચૂકવણી સ્વીકારનારા દુકાનદારોને પ્રતિ વ્યવહાર ઝીરો પોઈન્ટ પંદર ટકા ઇન્સેન્ટિવ મળશે. આ યોજનાના બે હજાર રૂપિયા સુધીની યુપીઆઈ વ્યવહાર પર જ લાગુ થશે. વધુ આગળ વાત કરીએ કે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાતના નાગરિકોને કામ નહીં અટકે અને કામોમાં કરાવવા માટે ગુજરાતની અંદર બત્રીસ સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકાના કામો કરાવવામાં પડતા હોય છે અને નગરપાલિકાના કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે, જેમના થકી નાગરિકોને જેમનો મોટો ફાયદો થશે. ઓનલાઈન દરેક કામો તમે સિટી સિવિલ સેન્ટરની અંદર જ કરાવી શકશો. વધુ આગળ વાત કરીએ કે પેટ્રોલ ડીઝલ સસ્તું થશે, સરકારનો મોટો નિર્ણય. અગાઉ બાવીસ મે બે હજાર બાવીસના રોજ કેન્દ્ર સરકારે પ્રાઇસ યુનિટના ઘટાડો કર્યો હતો, જેનાથી પેટ્રોલ પર પ્રતિ લીટર તેર રૂપિયા અને ડીઝલ પ્રતિ સોળ રૂપિયાનો રાહત મળી હતી. લોકસભા ચૂંટણી પહેલા ચૌદ માર્ચ પેટ્રોલ અને ડીઝલનો ભાવમાં પ્રતિ લીટરે બે રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. હરદીપ પુરીએ કહ્યું હતું કે આજે સંપૂર્ણ ગંભીરતાથી કહી શકું છું કે જો લોકો પૂછે ઈંધણના ભાવ ક્યારે ઘટશે, તો જ્યારે મારો જવાબ એ હશે કે જો હાલ ચાલુ રહેશે તો ભાવ ઘટવાની વાજબી શક્યતા છે. વધુ આગળ વાત કરીએ ખેડૂતોની પાક ધિરાણ લોનમાં ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવશે તેવી ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. તે ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંક લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજ ભરે છે, તે જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતો થોડી રાહત આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. વધુ આગળ વાત કરીએ કે ખાદ્ય તેલમાં ભાવમાં ઘટ્યા. આગામી દિવસોમાં ખાદ્ય તેલના ભાવમાં સારો એવો ઘટાડો થશે. સિંગ તેલમાં પચાસ રૂપિયા તેમજ કપાસિયા તેલમાં ચાલીસ રૂપિયાનો ઘટાડો થયો છે. આ સિવાય સિંગ તેલમાં પંદર કિલોના તેલના ડબ્બામાં દીઠ બે હજાર ચારસો નેવું રૂપિયાની થયો હતો. કપાસિયા તેલમાં પંદર કિલો ડબ્બોનો ભાવ બે હજાર બસો ને વીસ રૂપિયા થયો છે.
વધુ આગળ વાત કરીએ કે ત્રણસો યુનિટ મફત વીજળી. મોદી સરકારે સૌર પ્રોત્સાહન આપવા ઉદ્દેશ્ય સાથે આ વર્ષે જાન્યુઆરી પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજનાઓ શરૂ કરી હતી. સરકારે સોમવારે પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના હેઠળ મોડલ સોલાર વિલેજ અમલીકરણ માટે કેટલીક માર્ગદર્શિકાઓ જારી કરી હતી અને નવીકરણ ઉર્જા મંત્રાલયમાં એક એક નિવેદનમાં જણાવ્યું હતું કે યોજનાઓ ઘટક તરીકે સમગ્ર ભારતમાં દરેક જિલ્લાના મોડલ સોલાર વિલેજ બનાવવા માટે ભાર મૂકવામાં આવ્યા છે. મહત્વનું એ છે કે ભારત સરકારે આ વર્ષે ફેબ્રુઆરીમાં પીએમ સૂર્ય ઘર ફ્રી વીજળી યોજનાઓ મંજૂરી આપી હતી. એનો ઈરાદો છતો પર લગાવવામાં સોલાર પ્લાન્ટની ક્ષમતાની ભાગીદારી વધારવી અને આવનારી ઘરોમાં વીજળી ઉત્પાદન માટે સશક્ત બનાવવામાં આવે છે. આ યોજના હેઠળ દરેક પરિવારને ત્રણસો યુનિટ ફ્રી વીજળી સુવિધાઓ લાભ આપવામાં આવે છે. આ સિવાય સબસિડી આપવામાં આવે તો તો યોજનાઓ લાભ દેશના એક કરોડ રૂપિયા પરિવારોને પ્રાપ્ત થવાનો. આ યોજનાને ખર્ચ પંચોતેર હજાર એકવીસ કરોડ રૂપિયા છે અને બે હજાર છવ્વીસ અને બે હજાર સત્યાવીસ સુધી લાગુ થશે. સૌથી અગત્યની વાત કરીએ કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. કેન્દ્ર સરકાર ખાનગી વાહનો માટે વાર્ષિક અને આજીવિકા ટોલ પાસ સુવિધા શરૂ કરી છે. મતલબ કે હવે વારંવાર ફાસ્ટેગ રિચાર્જ કરાવવાની જરૂર નથી. સરકારે રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને એક્સપ્રેસ પર ટોલ ચૂકવણી સરળ બનાવવા માટે ખાનગી વાહનો માટે વાર્ષિક અને આજીવન ટોલ પાસે પ્રસ્તાવ રજૂ કર્યો છે. રિપોર્ટ અનુસાર સરકારે વાર્ષિક ટોલ પાસની કિંમત ત્રણ હજાર રૂપિયા નક્કી કર્યા છે. એટલે જ નહીં, પંદર વર્ષની માન્યતા સાથે આજીવન ટોલ પાસ પણ ઉપલબ્ધ થશે, જેની કિંમત ત્રીસ હજાર રૂપિયા છે. આજના સૌથી મોટા khedut samachar. આજે પાટણ માર્કેટ યાર્ડમાં કપાસ, લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની જાડી અને ઝીણી મગફળી તેમજ કાળા તલમાં મોટો પ્રમાણમાં આવક થઈ હતી. આજે પાટણ માર્કેટ યાર્ડમાં બે હજાર ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. જ્યારે કપાસના ભાવ વિશે વાત કરવામાં આવે તો આજે એક કપાસના ભાવમાં ચૌદસોથી સત્તરસો દસ રૂપિયા સુધી જોવા મળ્યો હતો. આ સિવાય પાટણ માર્કેટ યાર્ડમાં લોકવન ઘઉંને તેર એકસો ત્રીસ ક્વિન્ટલ અને ટુકડા ઘઉંમાં ચૌદસો પચાસ ક્વિન્ટલ આવક થઈ હતી. જ્યારે લોકવન ઘઉંમાં પાંચસો પાંચસો આડત્રીસથી પાંચસો ઇઠ્યોતેર, ટુકડો ઘઉં ભાવ પાંચસો છત્રીસથી પાંચસો નેવું સુધી બોલાયા હતા.
Yeah.